લાલગેટ પોલીસ મથકની હદમાં દિન દહાડે મહિલાને ઘરમાં બંધક બનાવી ચલાવવામાં આવેલી લૂંટ મામલે પોલીસે ગણતરીના કલાકોમાં જ સીસીટીવીના આધારે આરોપીને ઝડપી પાડ્યા હતા. તે લૂંટમાં મહિલાના પૂર્વ પતિનું જ કારસ્તાન બહાર આવ્યું છે. હાલ પોલીસે બે લૂંટારુને ઝડપી પાડ્યા છે, જ્યારે તેના પૂર્વ પતિને ઝડપી પાડવા માટેના ચક્રો પણ ગતિમાન કર્યા છે. લાલગેટ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, છેલ્લા 17 દિવસથી લાલગેટમાં નાણાવટ પંડોની પોળમાં એપાર્ટમેન્ટમાં મૂળ મહારાષ્ટ્રીયન ત્યક્તા આફરીના મિર્ઝા ડોક્ટર સાથે લિવ ઇનમાં રહે છે. આફરીન 12મીએ ઘરે એકલી હતી. બપોરે 2:30 કલાકે કોઈકે દરવાજો ખખડાવ્યો હતો. ત્યક્તાએ દરવાજો ખોલતા બે લૂંટારુએ તેમનું મોઢું દબાવી ઘરમાં ઘૂસી હાથ, પગ અને મોં પર સેલોટેપ મારી દીધી હતી. પછી "પૈસા, દાગીના કહાં હૈ?" એમ કહી બાજુના રૂમમાં લઈ જવા પામ્યા હતા, જ્યાં કબાટ ખુલ્લો હતો. જોકે તિજોરીની ચાવી ન આપતા ત્યક્તાને ચાર્જરના વાયરથી પીઠના ભાગે માર મારી 4500 રૂપિયાની રોકડ લૂંટી લીધી હતી. બંનેમાંથી એક નમાઝની ટોપી પહેરી તો બીજાએ રૂમાલ બાંધી આવ્યો હતો. લૂંટારુએ ધમકી આપી હતી કે "તું પોલીસ મેં કમ્પ્લેન કરેગી તો તું બહાર નીકળેગી તો માર ડાલુંગા" કહી બહારથી દરવાજો બંધ કરી ભાગી છૂટ્યા હતા. લાલગેટ પોલીસે ત્યક્તાની ફરિયાદ લઈ બંને લૂંટારૂ ઉમરવાડા ખાતે રહેતા શારીફ ખાન ઉર્ફે બુઢ્ઢા અશરફ ખાન પઠાણ અને શરીફ ઉર્ફે બાબુ અરમાન અંસારીને સીસીટીવી કેમેરાના આધારે ગણતરીના કલાકમાં દબોચી લીધા હતા. તો પકડાયેલા બંને લૂંટારૂને લૂંટની ટીપ મહિલાના પૂર્વ પતિ ઉમરવાડા ખાતે રહેતા ઇસ્માઇલ શેખે આપી હોવાની કબૂલાત કરતા તેને પણ ઝડપી પાડવામાં પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. લૂંટારુએ ઈદ નજીક હોવાથી લૂંટનો પ્લાન બનાવ્યો હોવાની પણ કબૂલાત કરી હતી. હાલ તો લાલગેટ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.